નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat Jobs and ન્યૂઝમાં. મિત્રો, બજેટમાં લઘુત્તમ વેતન મેળવતા વર્કરો માટે મહત્ત્વની જાહેરાત કરવામાં આવી છે. બજેટમાં ગરીબો માટે સરકારે મોટી જાહેરાત કરી છે. ઈ શ્રમ પોર્ટલ પર 1 કરોડ ગીગ વર્કર્સનું રજિસ્ટ્રેશન કરવામાં આવશે. કેન્દ્ર સરકારે બજેટમાં ગરીબ વર્ગના લોકો માટે મોટી જાહેરાત કરી છે. નાણાપ્રધાન નિર્મલા સીતારમણે શનિવારે જે બજેટ ભાષણમાં કહ્યું કે સરકાર 1 કરોડ ગીગ વર્કર્સને મદદ કરવા ઈ શ્રમ પોર્ટલ પર રજિસ્ટ્રેશનની વ્યવસ્થા શરૂ કરશે. તે માટે શ્રમિકોના ઓળખપત્રની વ્યવસ્થા પણ કરાશે. ઈ કોમર્સ કંપનીઓ માટે ડિલિવરી સેવાઓ પૂરી પાડતા કર્મચારીઓ ગીગ વર્કર્સની શ્રેણીમાં આવે છે. નાણાપ્રધાનના જણાવ્યા અનુસાર શહેરી શ્રમિકોના સામાજિક આર્થિક ઉત્થાન માટે એક યોજના લાગુ કરાશે. ઓનલાઈન પ્લેટફોર્મના gig worker new age service ઇકોનોમીને ઘણી ગતિશીલતા પૂરી પાડે છે. તેમના યોગદાનનું સન્માન કરતા અમારી સરકાર ઈ શ્રમ પોર્ટલ પર તેમના ઓળખપત્ર અને રજિસ્ટ્રેશનની વ્યવસ્થા કરશે તેવું નિર્મલા સીતારમણે ઉમેર્યું હતું કે આવા શ્રમિકોને પીએમ જય અંતર્ગત આરોગ્ય સંભાળ સેવાઓ પણ પૂરી પાડવામાં આવશે. ધન્યવાદ.